Film આરતીનું એક ખૂબસૂરત ગીત મિત્રો તમારી સમક્ષ રજૂ કરું છું. अब क्या मिसाल दूँ मैं तुम्हारे शबाब की, इनसान बन गई है किरण माहताब की, अब क्या मिसाल दूँ। તારી ખૂબસૂરતીના વખાણ હું કોની સાથે સરખાવીને કરું? જાણે કે પૂનમના ચાંદના કિરણે મનુષ્યનું રૂપ લીધું છે. તારું સૌંદર્ય સરખામણી કોની સાથે કરું? चेहरे में धुल गया है हसीं चांदनी का नूर, आँखों में है चमन की जवां रात का सुरूर, गरदन है एक झुकी हुई डाली डाली गुलाब की, अब क्या मिसाल दूँ मैं तुम्हारे शबाब की। ચંદ્રમાની ખૂબસૂરત ચાંદનીનો પ્રકાશ તારા ચહેરા ઉપર ચમકી રહ્યો છે. તારી આંખોમાં ઉપવનની યુવા રાતના નાની આછેરી લહેજત લહેરાઈ રહી છે. તારી ગરદન જાણે કે ફૂલોની ઝૂકેલી ડાળી, અને એ ડાળી પણ ગુલાબની.
તારી.
गेसू खुले तो शाम के दिल से धुआं उठे, छू ले कदम तो रू झुक के न फिर आसमां उठे, सौ बार झिलमिलाए शमा आफताब की, अब क्या मिसाल दूँ मैं तुम्हारे शबाब की। તારા વાળની ખુલેલી લટો જાણે સાંજના હૃદયમાંથી ધુમાડો ઉઠાડે છે.
જો આસમાન પણ તારા
કદમોને એકવાર ઝૂકીને ચૂમી લે તો ફરીથી ઊભું ન થાય. સો વાર સૂર્યના દીવાઓ ઝળહળે એવું તારું રૂપ સૌંદર્ય છે. दीवारो दर्द का रंग ये आंचल ये पहरन, घर का मेरे चिराग है बुटा सा ये बदन।
तस्वीर हो तुम्ही मेरे जन्नत जन्नत के ख्वाब की. अब क्या मिसाल दूँ मैं तुम्हारे शबाब की. તારી આસપાસનું વાતાવરણ, તારો ખોળો અને તારા પોશાકની સજાવટ અને ફૂલની જેમ મહેકતું આ તારું શરીર, જાણે કે તું મારા સ્વર્ગના સપનાની એક તસવીર છે. તારા સૌંદર્યની સરખામણી કોને સાથે કરું? Thanks for listening, my dear.
આ ગીત
પ્રદીપ અને મીનાકુમારી ઉપર ફિલ્માવવામાં આવેલું છે.